સાંતલપુર તાલુકાના પરસુંદ ગામે 76મા પ્રજાસતાક દિવસની ઉજવણી. 26મી જાન્યુઆરી આપણો એક અત્યંત મહત્વનો રાષ્ટ્રીય તહેવાર છે. 1950ની 26મી જાન્યુઆરીથી આપણા દેશનું બંધારણ અમલમાં મુકાયું હતું, ત્યારે હજારો વર્ષોના ઇતિહાસમાં પ્રથમવાર ભારતની સત્તાના સૂત્રો બંધારણ દ્વારા ભારતની પ્રજાના હાથમાં મુકાયા હતા. એ મહાન દિવસ એટલે કે 26મી જાન્યુઆરી પ્રજાસતાક પર્વની ઠેર ઠેર ઉજવણી જોવા મળે છે. સાંતલપુરના પરસુંદ ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં 26મી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરાઈ. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત, ધ્વજવંદન, 26મી જાન્યુઆરીની સ્પીચ અને દેશ મેરા રંગીલા દેશભક્તિ ગીત તેરી મિટ્ટી મેં વગેરે ગીત પર ડાન્સ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા. પરસુંદ શાળાના પટાંગણમાં યોજાયેલ કાર્યક્રમ અંતર્ગત શાળાના નાના ભૂલકાઓથી લઈને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મંચ પર નાટક, નૃત્ય, લોકગીત, દેશભક્તિ ગીત અને વ્યસન મુક્તિ અંગે નાટક દ્વારા લોકોને સમજાવી વ્યસન મુક્ત બનાવવા પ્રેરણા આપી હતી. તેમજ વ્યસનથી થતા નુકસાનને સારી રીતે અને ટૂંકમાં નાટક પાત્રની અંદર લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.